ફિટ ઇન્ડિયા મુવમેન્ટના નેજા હેઠળ નેશનલ સ્પોર્ટ્સ ડેના ઉજવણી આજે DCP ઝોન 1ના વિસ્તાર માટે આ જે સારોલી પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્રમાં આ સબર કોલેજના કેમ્પસમાં એક સારી સુંદર પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં અલગ અલગ રમતના જે સ્પર્ધા ઉજવવામાં આવ્યા હતા, જેમાં વોલીબોલ, રસ્સાખેંચ અને બાળકો માટે ચિલ્ડ્રન્સ ગેમના ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. એમાં પબ્લિકના ટીમ, મહિલા સમિતિના ટીમ, પોલીસના ટીમ, હોમગાર્ડ્સના ટીમ અને સ્કૂલના ટીમો ભાગ લેવામાં આવ્યું અને અલગ અલગ સ્પર્ધામાં અલગ અલગ ટીમે જીત હાંસલ કરવામાં આવ્યું. મહિલા સમિતિએ પણ અને પોલીસે પણ ટ્રોફી હાંસલ કરવામાં આવેલ અને પ્રોગ્રામ સારી રીતે અને શાંતિપૂર્ણ પૂરા કરવામાં આવેલ છે. Thank you.